જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે ઓરિયો બિસ્કિટના આઈસ્ક્રીમની રેસીપી લઈને આવી છું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌ પ્રથમ આપણે ઓરિયો બિસ્કિટના 2 પેકેટ અને થોડું એવું દૂધ લેવાનું છે. નાની વાટકીમાં થોડું એવું દૂધ લેવાનું છે અને એમાં ઓરિયો બિસ્કિટના ટુકડા કરીને આપણે થોડી વાર માટે રાખી દેવાના છે, જેથી કરીને તે સારી રીતે પલળી જાય. હવે આપણે ઓરિયો બિસ્કિટને દૂધમાં નાખી દીધા છે. તો હવે જ્યાં સુધી પલળી જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર 1થી 0.75 લીટર જેવું ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તે બજારમાં આસાનીથી મળી જાય છે. તો હવે આપણે ગરમ થાય, થોડું ગરમ થશે ત્યાં આપણે ચેક કરી લેશું. ઓરિયો બિસ્કિટ આપણા એકદમ પલળીને કમ્પ્લીટ થઈ ગયા હશે. તો હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે. તો જુઓ, તમે જોઈ લ્યો, સારી રીતે એવા એકદમ પલળીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે અહીંયા આપણે દૂધને ઉફાણો આવે પછી થોડીવાર એને ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી લેવાની છે. તો હવે આપણે આવી રીતના મિત્રો ચલાવતું રહેવાનું છે, 4-5 મિનિટ ચલાવતું રહેવાનું છે. હવે 4-5 મિનિટ થઈ ગઈ એટલે આપણે એમાં 2થી 3 ચમચી દળેલી ખાંડ અથવા સાકર ઉમેરવાની છે. તો હવે આપણે દળેલી ખાંડ નાખી દીધા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે 2થી 3 મિનિટ પાછું એને ચલાવી લેવાનું છે અને જે ઓરિયો બિસ્કિટ આપણે પલળેલા હતા દૂધમાં તે એમાં નાખી દેવાના છે. હવે એને પાછું સારી રીતે આપણે ચલાવી લેવાનું છે, જેથી બિસ્કિટનું કાચાપણું હોય તે દૂર થઈ જાય છે. અને આ આઈસ્ક્રીમ છે તમે ઘરેથી જ ખાલી 2 ઓરિયો બિસ્કિટ અને દૂધમાંથી જ બનાવી શકો છો. તેમાં કોઈપણ જાતનું મિલ્ક ઉમેરવામાં, કન્ડિશનર મિલ્ક ઉમેરવામાં આવતું નથી કે મિલ્ક પાવડર ઉમેરવામાં આવતો નથી. તો હવે આપણે એને 2થી 3 મિનિટ થઈ ગઈ એટલે આપણે હવે એને એક જુદા બાઉલમાં કાઢી લેશું. હવે તેને આપણે ફ્રીઝરનું ખાનું હોય એમાં 30 મિનિટ સુધી રાખી દઈશું. 30 મિનિટનો રેસ્ટ થઈ જાય પછી તેમાં બ્લેન્ડર વડે આપણે જે એકદમ કઠણ થઈ ગયું હોય બરફને લીધે તે આપણે ભાંગી દઈશું. તમે જો ઈચ્છો તો એના એ વાસણમાં પણ તમે એને ફ્રીઝરમાં રાખી શકો છો. હવે આમાં મેં સારી રીતે એવી રીતના રાખી દીધું છે. તો મિત્રો, હવે એમાં 1 કપ આપણે ઘરની ફ્રેશ મલાઈ આપણે નાખીશું, એક વાટકો જેટલી, જેથી ક્રીમીપણું આવે.
જો તમારી પાસે બ્લેન્ડર ના હોય તો તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા મિક્સર જેવું આઈસ્ક્રીમનું મશીન મિક્સર ફિશિંગવાળું આવે છે એનો ઉપયોગ કરી શકો છો. બ્લેન્ડર બધાયના ઘરમાં હોય છે એટલે આસાનીથી બ્લેન્ડરનો ઉપયોગ તમે આમાં કરી શકો છો. અને સારી રીતે એમાં ક્રીમી બની જાય એટલી વાર આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. એકદમ ક્રીમી બની ગયું છે, જુઓ મિત્રો તમે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે મિત્રો, આ ક્રીમી થાય ત્યાં સુધીમાં તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો તમને અમારી રેસીપી કેવી લાગે છે, જેથી કરીને અમને નવા વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બની જશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે અને આ બહારના આઈસ્ક્રીમ કરતાં હેલ્ધી હોય છે. હવે મિત્રો, તમારે એરટાઇટ ડબ્બો લેવાનો છે, કોઈ પણ ડબ્બો. મેં અહીંયા લંચ બોક્સ લીધું છે જે એરટાઇટ હતું એ. હવે એમાં આપણે જે મિક્સર તૈયાર કર્યું છે તે નાખીશું અડધું. હવે જે આપણે ઓરિયો બિસ્કિટ લીધા હતા એમાંથી મેં 3 બિસ્કિટ બચાવીને રાખ્યા હતા, તો હવે તેને આપણે ઉપરથી ઉમેરી દઈશું, ગાર્નિશિંગ કરી દઈશું, જેથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે બની જાય અને બાળકોને પણ જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે આ રીતના ઘરેથી જરૂર ટ્રાય કરજો મિત્રો. એકદમ સરળ અને સિમ્પલ રીત અને ઘરની બધી જ ઘરની આઇટમમાંથી જ બને છે, કોઈ પણ બહારની આઇટમમાં આપણે વાપરી નથી. ઓરિયો બિસ્કિટ તો આસાનીથી તમને દુકાનેથી મળી જાય છે. તો મિત્રો, હવે આપણે એને એરટાઇટમાં આવી રીતના નાખી અને એરટાઇટ ડબ્બામાં નાખી લંચ બોક્સમાં, અને મેં આમાં આપણે 7થી 8 મિનિટનો રેસ્ટ આપવાનો છે, ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. એરટાઇટ ખાસ તમારે ધ્યાન રાખવાનું કે એરટાઇટ જ હોવું જોઈએ, કોઈ પણ બોક્સ ચાલે, એવું જરૂરી નથી કે લંચ બોક્સ જ હોવું જોઈએ. તમારી પાસે કોઈ પણ એરટાઇટ, અને એરટાઇટ ન હોય તો તેમાં આપણે ઓલી પોલિથીનની બેગ હોય તે એકદમ આપણે ફિટિંગ કરી અને પછી લગાવી દેવાનું છે મિત્રો. તો મિત્રો, તમે જણાવજો મારી રેસીપી તમને કેવીક લાગે છે, કમેન્ટ જરૂર કરજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવા માટે બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરજો. અને તમે જો મિત્રો આવી રીતના કમેન્ટ કરીને અમને જણાવશો તો અમને નવા નવા વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળશે. જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો આઈસ્ક્રીમ એકદમ સ્મૂથ બન્યો છે, બજાર જેવો જ એકદમ બન્યો છે. જેવો તમને આ દેખાવમાં લાગે છે એવો જ ટેસ્ટી છે. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અમારો વીડિયો જોવા બદલ thank you.